ભજન શું કહેવાય મને હજી સુધી હળ નથી મારા. હવે ગંગા સતી પાનબાઈએ લખ્યું છે તો એનો અનુભવ થયો છે, એને લખ્યું છે. હવે એમાં આપણને કેટલા ટકા લાગે? નરસિંહ મહેતાને વેદના એ એ થઈ હશે તો એનો અનુભવ એને લખાણો છે. જેને જેને જે જે મહાપુરુષોને, કબીર સાહેબને ક્યાંય ઘટના ઘટી છે એટલે એ એ કબીરથી એના મોઢામાંથી શબ્દો નીકળ્યા છે. ગુરુ નાનકને એને એવી રીતે પરમાત્મા સાથે ભેટો કે એને શું વીતી છે અને એનો અનુભવ એને લખાણો હશે. હવે આપણે બસમાં જગ્યા ન મળે તોય આપણે અરેરાટી કરીએ, આપણથી ભજન થાય કેમ? ઘડીક લાઇટ ઝટકો ખાઈ જાય તો એસી બંધ થઈ જાય તો હે લાઇટ કાઢી નાખી. હમણાં એક છોકરાને નિશાળમાં સાહેબે પૂછ્યું કે આ લાઇટ કોણ કાઢી નાખે છે છોકરાઓ? હવે ખરેખર તેને કેવું જોઈએ કે બાજુમાં સાસઠ કેવી હોય એ એ જીએબીના કર્મચારી આ લાઇટ બંધ કરે એમ એમ કહેવાનું હોય ને. એટલે એ સાહેબે પૂછ્યું કે આ લાઇટ કોણ બંધ કરી દે છે? તો એક છોકરો ઊભો થઈને કે મારા મામા. કે તારા મામા જીએબીમાં નોકરી કરે? કે ના ના. કે તો એ કે લાઇટ વહી જાય ત્યારે મારા બાપા એમ કે મારે હાળે કાઢી હો. તમે જોવો હવે આજ હજી કઈ નક્કી એ ક્યાં વેબસાઇટ ખોલી જ નથી કઈ. જો હમણાં મારો હાલવા ગયો તો. હા, એટલે બે ગયા પણ બધા મજા આવી ગઈ. એક છોકરાને સાહેબે કીધું કે બેટા સત્ય કોને કહેવાય ને ભ્રમ કોને કહેવાય? કે સાહેબ તમે ભણાવો એ સત્ય છે, તાક ભ્રમ તાક અમે ભણીએ એ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી તારા બાપ વાહડા લે એટલે આવ્યા વગર છૂટક્યા નથી. એક ભાઈને ભૂત વળગ્યું, ભૂત. હવે ભૂત વળગે એટલે તો ડાકલા કરીને કઢાવવું પડે ને, એને બદલે પંદર દિવસે ભૂત બોલ્યું. એ કે એ કોક ડાકલા કરો ને મને કાઢો. એ કેવો હજડિયો માણસ છે બોલો. એટલે કોકે ભૂતને કીધું કે તારે હું કામ નીકળવું? તા કે પંદર દીથા સૌ એને રોટલો નથી ખાધો, પીધ પીધ જ છો એકલો, મારે કેટલા ઘૂંટડા પીવા, ભૂત ભાગી ગયું બોલો. લ્યો જીવનમાં તમને એ હું વાત એ કરતો હતો કે એ ભજનો જેણે લખ્યા છે અથવા તો પરમાત્મા સુધી પહોંચ્યા છે એની વેદનાઓ છે.
એમાં ઊંડા ઉતરવામાં બહુ નફો નથી આપણા માટે. દૂર દૂરથી જોયા કરાય પરમાત્માને. મંદિરમાં જેવડી મૂર્તિ હોય એવડો દ્વાર હોય ને એટલું જ અંતર શું કામ કે તું એટલો દૂર રહે, નજીકમાં તને મજા નહીં આવે. અને જેટલાની નજીક ગયા ને પૂછજે એ કે તોડ ન રહ્યો સે પરિસ્થિતિ તારામાં સહન કરવાની. કોઈ જઈને મીરાને પૂછો શું તારી હાલત થઈ, કોઈ રાધાને પૂછો. રાધાએ કૃષ્ણને ફરિયાદ કરી હતી કે તું મારી બાજુ મારી સાથે કેમ નથી રહેતું? ત્યારે કૃષ્ણએ મોજથી કીધું કે હે રાધા, હું ક્યાં નથી. એ તો મોટો માણસ ગમે એમ કહીએ કે રાધા હું ક્યાં નથી એ તો કે તું અણુ અણુમાં હું છું. ત્યારે રાધાએ કીધું કે મારા ભાગમાં નથી. એ એ એની નજીક જેટલા ગયા, એ મારો કહેવાનો સુર કે એ આપણી કોઈ એવું ગજુ નથી કે એ પરમાત્મા સુધી પહોંચી શકે. એટલે મને કાંઈ ભજનમાં હજી કઈ ખબર નથી પડતી. તમને એમ થાય કે આ રામ નામ્યું રાખ્યું ને એને ટીલું ટાણ્યું ત્યાં ભક્તિના ફુવારા ફૂટ્યા છે, રામ રામ કરો. એક નક્કી કહું કે ભજનની મને ખબર નથી પડતી, ભજન શું કહેવાય એ મને ખબર નથી, પણ ખાલી ભજનવાળાની ભેગો રહું તો ભગવાન મને આવી મોજ કરાવે તો જેને ભજનમાં હળ હુજી ગઈ છે ને પરમાત્મા કેવી લહેર આપતો હશે ભલા માણસ. એક વાર મારા પ્રોગ્રામમાં કહેવાય ગયું, મેં કીધું ચોવીસ કલાક મોજમાં રહેવું, એક જણો હુઈ જાય તોય મને કે મોજમાં રહેવાનું. મેં કીધું હા હુઈ જાય તોય મોજમાં. મને કે સુઈ ગયા પછી મોજમાં કેમ રહેવું? મેં કીધું એ જ મુદ્દો છે, મૂળ મોજથી હો તો સપના હારા આવે. હા, એક જણો ચાઇનાથી ફરવા આવ્યો ગીરમાં, ચાઇનાથી ફરવા આવ્યો તે સિંહ ખાઈ ગયો. વચ્ચે મને વચ્ચે મને એની ભાષા એવી ને બધે ચાઇનાની ભાષા કઈ સમજે નહીં. વચ્ચે ઘડીક સુર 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 થયો તો હાવજ ખાઈ ગયો. પછી બધી સિંહની નાત ભેગી થઈ ગીરમાં, સાડી ચારસો સાડી ચારસો ભેગા છે. અને ઓલાને ઘગલાવ્યો કે એ બહારથી ફરવા આવ્યો છો તારો ડોહો, અને આપણી સૌરાષ્ટ્રની ધરતી મહેમાનોને માન દલભર દીધા નહીં, મેળી નહીં, મહાન હાસુ હોરઠિયો ભણે અને તું ઉલાળી ગયો. ભલા મણા મહેમાન હતો આપણો, એને ખવાય નહીં. તા તો ઓલો સિંહ કે આ માણા બધા ચાઇનીઝ ખાય તો મારે કારે ચાઇનીઝ ખાવું જ નહીં.
તમે જેવા વિચાર કરતા કરતા હોવો એવા સપના આવે. તમે હરિસમરણ કરતા કરતા હોઈ જાઓ તો સપના સારા જ આવે. મહાપુરુષને તો સપના આવે જ નહીં. પહેલી વાત, ઉચ્ચ વિચારની વ્યક્તિ હોય, ભજનાનંદી પુરુષ હોય, એને સપનું જ ના આવે. આવે તો આગમના એંધાણનું સપનું આવે. બાકી તો અમુક અમુક તો સપનામાં એક જણો લોટરીની ટિકિટ ઓછી કે નાખીને હું તો બોલો, લોટરીની ટિકિટ ઓછી કે નાખે કે જેવી તેવી વાતો, અને લાગ્યા વગર રહે. સપનામાં લાગી લોટરી સાડા ત્રણ કરોડ, સાડા ત્રણ પસા નહોતા ભેગા પાડ્યા, એ સાડા ત્રણ કરોડની લોટરી લાગી અને ડગલી સટકી ગઈ ભાઈ સપનામાં. હવે મારે ચું કરવો, આ રૂપિયા મારે ક્યાં નાખવા? પણ થોડોક ધાર્મિક વૃત્તિનો માણા ક્યારેક ભાગવત કથા કે આવી શિવપુરાણમાં ક્યારેક ગયો હોય છે, તે પેલા એને વિચાર આવ્યો પેલા ગાડી લઈ લઉં. એટલે ફોર વ્હીલ ગાડી લઈ આવ્યો, પઝેરો. ચાર ધામની જાત્રા કરવા નીકળ્યો. પાછલી સીટમાં માવતરને બેહાડ્યા, આગલી સીટમાં ઈને બેહાડ્યા. ઈ વગર તો જાત્રા થાય નહીં. ઈ ઈ છે હો. હા, એક બાઈ કે એનો એને હવારમાં પોરમાં ઊભી થઈને કે જાગો, તો ઓલો કે બોલો બોલો. અને ઓલી પછી હી દાંત કાઢીને શરમાઈ જાય. આ તો ઓલો ઢીલો પડી ગયો, તમે એમ એમ શરમાવમાં. એ કે પણ હું તમારે એમ ન બોલું. એ કે પણ ગાંડી ચામાયા. કે પણ તમે મને આજ એવા લાગો. ઓલે કે ઓ ઓલા કેવો લાગુ? એ કે એ કે હું ન કહું. એ કે તારી માના કે એ નહીં કહું. એ કે એ કે પણ તમે મને એવા લાગો આજ. એ કે પણ કહેતો કરી કે મારા બાપા જેવા. અરે એ છે યાર. અને આપણે તો આમ ગામડામાં જીવેલા છે, આપણને ખબર છે. અત્યારે હું ગામડામાં જ રહું છું. અત્યારે મોબાઈલ આવ્યા પછી શું ગામડાના હેઠા જામ્યા છે. થોરની વાડે આડી ઊભી ઊભી ન્યા મોબાઈલ કરતી હોય, હાલો ઘૂઘી બોલું. તાવળી ઓલો તે સામે ઘૂઘો, હું ઘૂઘો જ બોલું. ક્યાં નહીં, ક્યાં છો? વાડીએ ગઈ હતી. હું કરતર બાપા તા હાઠિયો ક્યાં?
ઈ જ આપણી જમાવટ છે સાહેબ ગામડાની. હા, તાવળે બોલો તે કે હજી લગ્ન છે બિચારાને, હજી એક મહિનો છો હોય અને આ આટો ગયું હોય. આમ જો ઘોઘે ઘણો મોબાઈલ ગોતો તો નંબર નતો ન મળતો, એ હું મારું કાર્ડ તો બંધ થઈ ગયું, પૈસા ભરવાનું તમને ક્યાં તો ભૂલી ગઈ કે તમને પછી મારા ભાઈ નંબર છે. હા, એ કે ભલે તાર ભાઈ નંબર, પણ આમ જો ગાંડે, આમ જો આમ જો હાંજની બસમાં વી આવજો હવે. બોલે કે પણ હજી તો ત્રણ દી ક્યાં હું આવે, તા તો ઓલો ગળગળો થઈ જાય. ત્રણ દી કહી દીધા ને ગાંડી શેલાઈ અમને અહીંયા ત્રણ ત્રણ વરસ વયા જાય એવું લાગે. હા, આમ જો ઘૂઘી હાંજની બસમાં ન આવી આવ તમારી માના. હા, આમ જો તમારી વગર નો જો મને આમ જો જમવાનું ભાવતું નથી. હા, તો વળી ઓલી શું કે અમને હું ગમતું છે, આ તો રિવાજ હોય ને ઘૂઘું એટલે આવવું પડે. હા, બાકી જો હવારમાં ઊભી થઈ ત્યાં પાણી પીવા ગઈ ત્યાં ગ્લાસમાં તમે દેખાડા, બાજરામાં તમે દેખાવ, ઘઉંમાં તમે દેખાવ, આપણને એમ થાય ધણી છે કે ધનેડું છે, આ આ મરી ગયો બધાયમાં દેખાય. એટલે ગાડી લીધી ભાઈ, ચારધામની જાત્રા નીકળ્યા, આગલી સીટમાં એને બેહાડ્યા અને એક્સપ્રેસ હાઈવે પકડ્યો અને એકસો ને સાઠની સ્પીડમાંથી આમ કાંટો ગયો. હવે એક્સપ્રેસ હાઈવેમાં કોઈ દી આડું ભેં આવે નહીં, અને આ તો સપનાની ભેં ગમે ત્યાં આવે. હા, એક ભાઈની ભેંસ ઓરાણી સાહેબ, આમ થોડાક રહ્યો ને, ભેંસ ઓરાણી તે કોર્ટમાં કેસ કર્યો. એટલે જેની હતી ભેંસ એ કીધું કે આ ભેંસ મારી છે. તો ઓલો ભાઈ જે ભેંસ વાળો જેની ચોરાણી તેણે કીધું કે આ મારી જ ભેંસ છે. એટલે વકીલે કીધું કે બધી ભેંસો કાળી જ હોય, તમને કેમ ખબર પડી કે આ ભેંસ મારી જ છે? એ કે સાહેબ બધી ભેંસ કાળી હોય તો હું ભેહું ન ઓળખાય, તો તમે બધા કાળા જ કોટ પહેરો છો, તમારી પત્ની કેમ ઓળખી જાય છે? ઓલે કેસ પાછા ક્યાંય લીધા કે આ ધંધો જ ન કરાય. બરોબર એકસો ને સાઠ ઉપર જા કાંટો ગયો સપનામાં, અને આડી ભેં પડીને હોય ઝાટકીને બ્રેક મારી તા ખાટલાની પાંગે ડબ દી હેઠી. બંદા જાગ્યા જોડીમાં હૂતો છો. બોલો.